આપણે પાતાળેશ્વર મહાદેવ નો આપ સૌ જે અહીંયા સંતો મંતો ગોસ્વામી ભાઈઓ અને જે પડગનામયથી સગાવાલા વડીલો આગેવાનો ભાઈઓ અને બહેનો આપ સૌ પધાર્યા, તો એ વિશે હું આપને જણાવવા માંગુ કે આજથી પચાસ થી સાઠ વર્ષ પહેલા મારા અને તમારા ગુરુ એવા ડુંગરપુરીજી મહારાજે જે તે સમયે જે અહીંયા આગેવાનો હાજર હતા એમને તમામને અહીંયા એક એમના ગેડાથી એક લીટો દોર્યો હતો કે આ લીટાની અંદર આપણે પતાળેશ્વર મહાદેવ નામના એક મંદિરનું તમે કંઈક કરજો કાર્ય, તો તમારે રોગ દુઃખ કલેશ ક્યારે પણ આ ગામની અંદર નહીં આવે. પછી એ સમય જતા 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 પરમ પૂજનીય મહંત શ્રી એક હજાર આઠ કોલ્હાપુરીજી મહારાજ ગાદી ઉપર સત્તાણું ની અંદર બિરાજમાન થયા. એના પછી આ ગામની અંદર થોડું કંઈક પશુઓની અંદર કંઈક જે કંઈક તકલીફ હતી એ વિશે ગામ લોકો બાપજીને લાયા, એટલે બાપજી પણ એક હનુમાનના નામનો એક અણઘડ પથ્થર, મૂર્તિ નથી કશો નતો, એક અણઘડ પથ્થર આજે હનુમાનનું મંદિર છે એ તોળાપી બાપજી બિરાજમાન કર્યો કે એક હનુમાનનું મંદિર કરજો, આ ગામની અંદર આદરે પાદરે અને લીલા લહેર રહેશે, એવો બાપજીનો પણ વચન હતો. હવે એ સમયે જે વડીલો હતા એમને પણ કહેવત છે કે ભાઈ જે જેને જે હોતક પૂરો થાય ત્યારે આ તો ઉગેવો હાથમાં કોઈ અમર આયા નથી. પણ આજે એ જે વડીલોનું જે માર્ગદર્શન હતું તો આપ સૌને જે એમનો પાછલો પરિવાર હે એમને એક આ સારા સદ કામ કરવાનો જે આપને લાભ મળ્યો. અને એમના પછી જે કદાચ તમે મારા માર્ગદર્શનની અંદર જે શિવનું મંદિર પણ બે વર્ષની અંદર બનાવ્યો, હનુમાનને મંદિર બનાવ્યો, એ બદલ ખરેખર ગામને પણ એક ગુરુ મર્યાદાની અંદર રહે, એક ધર્મની મર્યાદાની અંદર રહે અને બે ગામ જોનો અને જે આ નવો પરો, આ બે ગામે બે મંદિર બનાવ્યા અને બે ગામોને એવી ભાવના છે કે આપણે જે જોના મહાદેવ છે એમનું પણ આપણે એક ભવ્ય પ્રતિષ્ઠા કરવી. એ પણ દોઢ મહિનાની અંદર બાપુ મુહૂર્ત એમને પણ આવી ગયું હોય, મુહૂર્ત પણ એમને બતાડ્યો પર હોય અને એ પણ એ પ્રતિષ્ઠાની અંદર જ કાર્યરત છે. તો ખૂબ ખૂબ આપણે ધન્યવાદ છે. હવે બીજી વાત, જેમ હાલ બોલ્યા.